ભીલડી રેલવેના પાટાની ચોરી કરતી ગેંગને ઝડપી પાડતી ભીલડી આર.પી.એફ. મળતી માહિતી મુજબ, દિયોદર તાલુકાના જસાલી રેલવે સ્ટેશન નજીક તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ જસાલી રેલવે સ્ટેશન નજીકથી રેલવેના પાટાના ટુકડા નંગ દસ, જેની કિંમત રૂપિયા છ હજાર આઠસોના માલની ચોરી અજાણ્યા શખ્સો દ્વારા ઉઠાંતરી કરવામાં આવી હતી. જે અંગે જસાલી રેલવે સ્ટેશનના અધિકારીઓએ ભીલડી આરપીએફને જાણ કરતા ચોરીનો ગુનો નોંધી આરપીએફના પીએસઆઈ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તપાસ કરતા શંકાસ્પદ ડાલા ચાલકની પૂછપરછ કરતા આખરે રેલવેના પાટાની ચોરીની કબૂલાત કરી, જેમાં આરોપી ધવલભાઈ બળવંતભાઈ કાપડી રહે ધાનેરા તાલુકાનું એડલ ગામ, હાલ રહે પ્રીતમનગર અનાજ માર્કેટની પાસે નવા ડીસા, ગાડી ચાલક વિક્રમજી નાગજી ટાકરવાડિયા રહે ઢુવા, તાલુકા ડીસાવાળા, જ્યારે ફરાર આરોપી સિદ્ધરાજસિંહ સોલંકી રહે નવા ડીસા, જ્યારે માલ ખરીદનાર આરોપી રિસીવર પઠાણ નવાબ ઇશ્તિયાક ખાન ઉંમર વરસ ઓગણીસ રહે માલણ દરવાજા પાલનપુરવાળાને પકડી લોખંડના પાટા નંગ દસ અને રૂપિયા છ હજાર આઠસોની કિંમતના મુદ્દામાલ પિકઅપ ડાલા સહિત મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો અને ફરાર એક આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.